તો જય માતાજી બધા મિત્રોને. આ વિડીયોમાં આપણે જાણવાના છીએ બાલીસણા ગામનો ઇતિહાસ અને ગામ વિશે. તો ચાલો પછી શરૂ કરીએ વિડીયોની અને જોજો અંત સુધી, લાઇક, કમેન્ટ, શેર કરી.
જય માતાજી મિત્રો, એકવાર ફરી આવી ગયો છું નવા વિડીયો સાથે અને આપણે આગળના વિડીયોમાં તમને વાત કરી હતી કે ભવાની માતાના મંદિરનો ઇતિહાસ જણાવીશ. તો મિત્રો, જોઈ શકો છો આજનું વાતાવરણ કેટલું મસ્ત છે. પાછળ જો તમે બધા વાદળા દેખાઈ રહ્યા છે અને આ બાજુ જોઈ લો. તો મિત્રો, આ બુકમાં તમને ટૂંકમાં હિસ્ટ્રી સમજાવેલી છે. ફૂલ હિસ્ટ્રી તો ઘણી લાંબી હશે ગામની. તો ચલો તમને સંભળાઈએ ભવાની માતાના મંદિરની હિસ્ટ્રી, એટલે મંદિરની અને ગામની બધી ભેગી છે એ રીતે. તો ચાલો પછી.
તો મિત્રો, ઇતિહાસની વાત કરીએ તો આશરે 500 વર્ષથી પણ જૂનો બાલીસણા ગામનો ઇતિહાસ છે. અને મિત્રો, આ ઇતિહાસ હું ભવાની માતાના મંદિરમાંથી મળેલી બુકમાંથી તમને સંભળાવી રહ્યો છું. તો મિત્રો, મુસ્લિમ આક્રમણો થયા ત્યારે ગામ ભાગેલું અને ગામનું તોરણ ત્યારબાદ ગામના આગેવાન તરસંગજી હતા ઠાકોર, તેમને બાંધેલું હતું. અને મિત્રો, આશરે 500 વર્ષ પૂર્વ બાલીસણા ગામે લેવા પાટીદારોનો વસવાટ થયેલો. હાલનું મૂળ ગામ જે સ્થાને છે તે સ્થાને પહેલાં નહોતું. હાલની વસવાટની ઉત્તરે જોગણી માતા પાસે પડેલા પથ્થરની આસપાસનું તે વખતનું સ્થાન હતું. ત્યાં ઝુંડિયો કૂવો હતો, તે ત્રિભુવન મુખીના નામે ઓળખાતો હતો. હાલ ટિંડેશ્વર તળાવની ઉગમણો રોડની બાજુમાં આવેલ છે. તે ગામનું તળાવ હતું. તેની પાછળ ઉપર મંદિર ટિંડેશ્વર મહાદેવના નામથી ઓળખાતું હતું. આશરે હાલની પેઢીથી પાંચમી પેઢીએ થઈ ગયેલા આશાબાને ખોદકામ કરતા આ લિંગ મળેલ. અને મિત્રો, ગામના બીજા વસવાટની વાત કરીએ તો બીજો વસવાટ ભવાની માતાથી આથમણી દિશાએ હતો. અને મિત્રો, તે સમયની વાત કરીએ તો તે સમયે ગામમાં દેલાત લેવા પાટીદારોનો વસવાટ હતો, જે પાછળથી ધાયણોજ ગામે ગયેલા. ગોપીબા અને રાણાબા બે માસિયાઈ ભાઈઓ હતા. સને 1772ના સમયમાં ગાર્ધવ જાતિના મુસલમાનોની વસ્તી વધારે હતી. રાજા રજવાડાનું મહેફિલમાં નાચગાન મુજરા કરતી આ કોમ હતી. પાટણના સુબા જવા મર્દના કારણે તેનું રાજ્યમાં બહુ માન હતું. તો મિત્રો, તે સમયે મરાઠા સૈનિકો દ્વારા આ કડી પ્રાંતમાં પાટણ પંથકમાં ચોથ ઉઘરાવવાનું કાર્ય થતું. એવા સમયે ખંડેરવાના બે હજુરિયા આ ગામે આવેલા. ગામની સીમમાં બળતણ વીણતી સુખઈ નામે કન્યાનો દેહ લાલિત્ય અને ભરાવદાર બદન નિહાળીને મોટી બક્ષિસની લાલચે આ કન્યાની વાત ખંડેરવાને કરવાની લાલચ થઈ. ખંડેરવાને કાને વાત નાખતા એ કન્યાનું ફુલેકું ફેરવી વડોદરા લાવવાનો હુકમ કરાયો. અને મિત્રો, જ્યારે તે વરઘોડું લઈ જવામાં આવી રહ્યું હતું ત્યારે લેવા પાટીદારના યુવકોએ વરઘોડાને અટકાવી અને કન્યાને નીચે ઉતારી. આથી ખંડેરવાએ તેનું અપમાન થયું એમ માની બાલીસણા ગામને તોપને ગોળે ઉડાવી દેવાનો હુકમ આપ્યો.
અને મિત્રો, ત્યારે જ મણુદના વતની અને ખંડેરાવ સાથે સારો ગરોબો ધરાવતા મુરારાબાને તાબડતોડ વડોદરા મોકલી હુકમ બંધ રાખેલ. પણ આ શિક્ષા રૂપે કન્યાના બાપે સવારથી સાંજ સુધી જેટલી જમીનમાં ઘોડાના પગલાં પડે તેટલી જમીન સુખાઈના બાપને આપવી એવી સમજૂતી થઈ. આ બાલીસણા ગામના સંખલપુરના મોટા ખોડાની કન્યાનો વસ્તાર છે. તે કન્યા ગોપીબા યુવાનને જોઈને મનથી વરી ચૂકી હતી, જેથી કન્યાના ખેપિયા દ્વારા મળેલી ચિઠ્ઠીને આધારે તેને ઉડાવી લાવેલ. તે સમયે મોટું ધીંગાણું થયેલ, પણ સમજુ ગણઢેરાઓની સમજાવટથી સંખલપુરમાં વાતે ગાતે મંડપમાં લગ્ન થયેલ. આ ગામ એક બાપનો વસ્તાર છે, તેથી ગામમાં અંદરો અંદર લગ્ન થતા નથી, તેવું આ ભવાની માતાના મંદિરમાંથી મળેલી બુકમાં લખેલું છે. તો મિત્રો, ઇતિહાસ કેવો લાગ્યો તમે કમેન્ટ કરજો. અને મિત્રો, જેના જોડે આપણા ગામનો સંપૂર્ણ ઇતિહાસ બાલીસણા ગામનો હોય તો તે જલ્દીથી કમેન્ટ કરો અને મારો કોન્ટેક્ટ કરજો, તો હું જલ્દીથી તે ઇતિહાસ સંપૂર્ણ રીતે જણાવવાની કોશિશ કરીશ. તો જય ભવાનીમાં. અને મિત્રો, આપણા ઘણા વિડીયો પહેલાં ગામના વાયરલ થયા હતા, જે દૂર સુધી પહોંચ્યા હતા. તો આ વિડીયોને જલ્દીથી શેર કરી દો તો ઘણા મિત્રો જોઈ શકે. અને ભવાની માતાના મંદિરનો ઇતિહાસ આપણે જાણી લીધો અને જેને પણ આ બુક જોઈતી હોય તો એ ભવાની માતાના મંદિરમાંથી મળી જશે, જેમાં સ્તુતિ અને આરતી અને ઇતિહાસ પણ લખેલો છે છેલ્લે બે પેજમાં. તો જય ભવાનીમાં, જય માતાજી, હર હર મહાદેવ. અને મિત્રો, આપણે જ્યારે ટિંડેશ્વરનો વિડીયો બનાવ્યો હતો તે પણ ઘણો લોકોએ જોયેલો છે અને તેનો ઇતિહાસ આપણને જાણવા મળ્યો આમાં થોડો ઘણો, અને પહેલાં મેં પણ જણાવેલો છે. અને મિત્રો, બીજો કોઈ ઇતિહાસ આપણા ગામનો તમને ખબર હોય તો બતાવજો. અને આ ગોળાખાડ ગામમાં ઘણા ટાઈમથી ઓળખાય છે, ગોળાખાડ જ્યાં ઘોડા દોડાવેલા, જે આમાં પણ થોડો ઉલ્લેખ કરેલો છે કે તે જમીન મળેલી એટલું એમ, તો તે સત્ય ઘટના જ છે એવું થોડું લાગી રહ્યું છે, કારણ કે મેં નાનપણમાં સાંભળ્યું હતું કે ગોળાખાડ ઘોડા દોડાવ્યા હતા એવું, અને ઘોડા દોડે તે જમીન તેની એટલી, એ પ્રમાણે હતું કંઈક. અને મિત્રો, આપણા ગામના ઘણા બધા વડીલો છે, તેમના સાથે ઇન્ટરવ્યૂ થાય તે રીતે આપણે કંઈક કોશિશ કરી રહ્યા છીએ, તો તેમના સાથે વાતચીત કરીને ઇન્ટરવ્યૂ પણ લેવાની કોશિશ કરીશું. તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તેમાં આવી જશે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાર સુધી બાય, જય માતાજી.